અચ્છા બાપુ, ખાસ કરીને આપે સવારે પણ અન્ય ચેનલને પણ નિવેદન આપ્યું, હિન્દુત્વની સરકાર છે, ન્યાય નથી મળતો, શું કહેશો?
જુઓ, એક દુઃખ સાથે કડવી વાસ્તવિકતા કહું છું કે આ દેશમાં 5000 વર્ષથી જે ઓબીસી, એસટી, એસસી સમાજ એક ધાર્મિક માનસિક રીતે ગુલામ બની છે, એટલા માટે આ પરિસ્થિતિ છે. અને જ્યારે વોટનો પ્રશ્ન આવે ત્યારે સમસ્ત કોળી ઠાકોર સમાજને હિન્દુત્વનો ઝંડો પકડાવી દેવામાં આવે છે અને નોટ લેવાની હોય, દાન લેવાનું હોય તો પણ હિન્દુત્વનો ઝંડો પકડાવી દેવામાં આવે છે. અને સેવાનો પ્રશ્ન હોય, તમે બગદાણામાં જુઓ, લગભગ 90 જેટલા સેવા મંડળો ચાલે છે અને બધા કોળી સમાજના જ છે, તો સેવાને નામે હિન્દુત્વનો ઝંડો પકડાવવામાં આવે છે. તો આજે નવનીતભાઈ પીડિત છે, ન્યાય માટેની માગણી કરી રહ્યા છે, ત્યારે કેમ હિન્દુત્વના કોઈ સંગઠનો બહાર નથી આવતા? કેમ કોઈ કથાકારો, કલાકારો, ભુવાશ્રીઓ, આ કોઈ એક પણ આ ન્યાયના પક્ષમાં વાત નથી કરતા? તો આવી પેરાડોક્સિકલ સ્થિતિ આ દેશમાં ઊભી થયેલી છે અને એટલા માટે આજે સમસ્ત કોળી ઠાકોર સમાજ જાગી ગયો છે, તો ભવિષ્યમાં એનું જરૂર પરિણામ આવશે. અને જે હિન્દુ રાષ્ટ્રના કહેવાતા બણગા ફૂંકનારા લોકોને પણ અત્યારે આ મુદ્દામાં બે શબ્દો તો બોલવા જોઈતા હતા અને એ કોઈ નથી બોલ્યા, એટલા માટે મારે આજે બોલવું પડે છે.
અચ્છા બાપુ, તમે કીધું કે આગામી સમયમાં હવે અમે સીબીઆઈ તપાસની પણ માંગ કરશું, શું એસઆઈટી ઉપર પણ હવે ભરોસો નથી?
જો સવારે મેં પણ કીધું હતું, આટલી બધી પ્રતીક્ષા કેમ જોવડાવવામાં આવે છે? કારણ કે સીબીઆઈ, પોલીસ પ્રશાસન એ પણ શંકાના દાયરામાં હોય એવું લાગે છે, એવી સંભાવના છે. અમે 100% ન કહી શકીએ, પરંતુ આવી સંભાવના લાગે છે. જો સીટે રસ લીધો હોત તો અત્યાર સુધી કોઈ ઠોસ પરિણામ મળ્યું હોત.